સંજેલી ખાતે નવીન બસ સ્ટેન્ડ વિસ્તારમાં રોડ ઉબડખાબડ બનતા લોકો પરેશાન. આજ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે છ કલાક સુધીમાં સ્થાનિકો દ્વારા જે રોષ વ્યક્ત કરાયો હતો. સંજેલી નગરમાં સમસ્યાઓને લઈને લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. ઉબડખાબડ રસ્તા પર અવારનવાર જે અકસ્માતો સર્જાયા છે. જૂના બસ સ્ટેન્ડથી નવા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ જો કોઈ કામગીરી ન કરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવા માટેની પણ લોકમાંગ ઉઠવા પામી છે.
ખાસ મારી એટલી નમ્ર વિનંતી છે કે સંજેલી જૂના બસ સ્ટેશનથી નવા બસ સ્ટેશન સુધી બહુ ખરાબ ગંભીર હાલતનો રસ્તો છે. નવા બસ સ્ટેશનની નજીક એક નાળું આવેલું છે, ત્યાં માણસોને રાત દિવસ ચાલવામાં બહુ તકલીફ પડે છે. નાના નાના બચ્ચાઓ લઈને બાઇક પર જાય છે, માણસોને ઉતરીને ગાડી પર બેસાડીને પસાર કરવો પડે છે. બીજું કે આટલા વર્ષથી આ રોડ કઈ કઈને થાકી ગયા છે.
કેટલાક લોકો તો પડી જાય છે.
કંઈક નાણાં પંચના રૂપિયા આવ્યા છે, પણ એ નાણાં પંચના રૂપિયા કઈ ગયા, નાળા બી કઈ ગયા અને રોડે કઈ ગયા અને બધું જ ખાઈને એમના પેટો ભરી દીધો છે.
કોઈ સરકાર આની કોઈ કાર્યવાહી કરતો નથી સંજેલીમાં. પેટા ભરીને એમના કબલા ભર્યા.
અને અમારા અમારા આ રોડ પર કોઈ હજુ આવવા તૈયાર નથી. રોડની કોઈ સમસ્યા અમારી પબ્લિક નો સાંભળવા તૈયાર નથી. ને વારંવાર આ રોડ વિશે પેપરમાં આપ્યું છે, પછી આ ટીવી વાળાને બતાડીએ, બધું જ કરીએ છીએ, પણ કોઈ કોઈ અમારો પ્રશ્ન હલ કરવા તૈયાર નથી.
સરપંચ કઈ એના મગજમાં લેતો જ નથી ના રોડનું.
ને મારું નામ તુરા સાયરાબાનુ રહીમભાઈ.